નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. મિત્રો, કોઈને લગ્ન પ્રસંગ હોય ત્યારે એમના પરિવારની ખુશી કંઈક અનેરી હોય છે. ત્યારે એમના લગ્ન પ્રસંગ જે પોતાના ઘરે યોજવાના હોય છે તેમની બદલે આ રાજુલા મુસ્લિમ સમાજના આગેવાને પોતાના ઘરે સારો પ્રસંગ હોય ત્યારે આ લગ્ન પ્રસંગ અજમેર શરીફ ખ્વાજા ગરીબે નવાઝના દરબારમાં કરવામાં આવ્યા. ત્યારે આવો જોઈએ આપણે શું છે આ વિગત. રાજુલા શહેરના મુસ્લિમ સમાજના આગેવાન મોહમ્મદભાઈ ગોરીના દીકરા આશિફભાઈ ગોરીના લગ્ન પ્રસંગ હોય ત્યારે તેમણે આ લગ્ન અજમેર શરીફ ખ્વાજા ગરીબે નવાઝના દરબારમાં નક્કી કરવામાં આવ્યા અને આ લગ્ન પ્રસંગ ત્યાં યોજવામાં આવ્યા. ત્યારે આ લગ્ન પ્રસંગે રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છત્રજીતભાઈ દાખડા, નગરપાલિકાના સદસ્ય અક્ષયભાઈ દાખડા, રાજુભાઈ દાખરા, વિજયભાઈ વાઘ, આશિકભાઈ મુની સહિતના અનેક આગેવાનોએ આ જગ્યાએ રૂબરૂ જઈ અને હાજરી આપી, સાથે દુલ્હા અને દુલ્હનને આશીર્વાદ પણ પાઠવ્યા. ત્યારે આ પ્રસંગ એક અનેરો પ્રસંગ હોય અને ત્યારે આવી જગ્યામાં આ પ્રસંગ ઉજવાતો હોય ત્યારે તેમણે આ સમગ્ર પરિવારે ખુશી વ્યક્ત કરી. સાથે સાથે તેમના આ જીગરજાન મિત્રો, જેને કહેવાય છે કે દિલના ટુકડા કહેવાય, એવા મિત્રોએ આ જગ્યાએ આવી, રૂબરૂ આવી અને આ પ્રસંગને શોભાયો, દીપાયો. ત્યારે તેમણે તમામ મિત્રોનો આભાર વ્યક્ત કર્યો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા જાફરાબાદ તાલુકાના આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.